D N T V, a leading local news channel of Vadodara.
માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરની સામાજિક સેવાભાવી સંસ્થા માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ એ વિદ્યાદાન એ મહાદાન વિચારને પણ વરેલી સંસ્થા છે. સંસ્થાના સ્થાપક પ્રેસિડેન્ટ મમતાબેન શાહે સંસ્થાની તાજેતરની પ્રવૃત્તિ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે વડોદરા શહેર નજીકના નિમેટા ગામની પુનિતનગર ખાતે સરકારી શાળામાં મોટાભાગના વિદ્યાર્થીઓ શ્રમજીવી અને જરૂરિયાતમંદ પરિવારમાંથી આવતા હોય છે. સામાન્ય રીતે શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં આવા વિદ્યાર્થીઓને વિવિધ અભ્યાસ સામગ્રી મળતી હોય છે, જે બીજા એટલે કે દિવાળી બાદના સત્ર માટે ખૂટતી જોવા મળે છે. વળી ભણતર માટે હંમેશા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સદા તત્પર એવી માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા દ્વારા ઉપરોક્ત ઉક્તિને સાર્થક ઠેરવતા આજે તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ પુનિતનગર ખાતેની સરકારી શાળાની મુલાકાત લઈ બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓમાં પઢોગે તો આગે બઢોગેની ઉમદા ભાવના સાથે પ્રત્યેક વિદ્યાર્થી દીઠ ચાર ચાર એમ કુલ એક હજાર નંગ ઉત્તમ ક્વોલિટીના ફૂલસ્કેપ ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે વિદ્યાર્થીઓના ચહેરા પર એક અનોખી પ્રકારની ખુશીની લહેર છવાયેલી હતી. વિશેષમાં તેમણે ઉમેર્યું હતું કે સંસ્થાને વખતો વખત મળતી દાન પૂંજીને કારણે જ આવા ઉમદા સેવાકીય કાર્યો શક્ય બને.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજરોજ શાળામાં બાળકોને ચાર ફૂલસ્કેપ ચોપડા અને મોઢું પણ મીઠું કરાવ્યું છે. બેને બધાને ચોકલેટને આપી છે. એ માટે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો અમે શાળા પરિવાર તરફથી આભાર માનીએ છીએ અને આવા જ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાપૂર્ણ એમના જે નામ પ્રમાણે છે એ જ પ્રમાણે કામ કરે છે અને ભગવાન એમને આવા કામ કરાવતા રહે એવી જ અભ્યર્થના અસ્તુ.